નમસ્કાર સર્વે જગતના તાત એવા ખેડૂત મિત્રો, હું છું આપણો યુનાઇટેડ કૃષિ મિત્ર સંદીપ કોલડિયા. આપણે મગફળીના ફિલ્ડ ઉપર ઉપસ્થિત છીએ અને મગફળીના પાકમાં છેલ્લે કઈ ટ્રીટમેન્ટ કરવાની મહત્ત્વની છે એની આજે આપણે વાત કરવાની છે. આપણે સૌ જાણીએ જ છીએ કે માણસ હોય, પશુ હોય, પંખી હોય કે વનસ્પતિ હોય, એને વિયાણ સમયે વસ વસમું લાગે, એટલે કે વિયાણ સમયની આપણે એક્સ્ટ્રા સારવાર કરવી પડે પડે અને પડે જ. આપણે ઘરે કોઈ પશુ રાખતા હોય તો એને વિયાણ ઉપર હોય તો ત્યારે આપણે એક્સ્ટ્રા સારવાર કરીએ જ છીએ, એનું પૂરેપૂરું ધ્યાન રાખીએ જ છીએ. તો આપણે જે પાક વાવ્યો છે એનો પાક અને પાકવાની અવસ્થાના સમયે આપણે સૌથી મોટી ભૂલ કરીએ છીએ કે પાકવાની અવસ્થાના સમયે આપણે એની સારવાર બંધ કરી દઈએ છીએ. એનાથી ઉત્પાદનમાં કમસે કમ પંદરથી વીસ ટકાનું આપણને નુકસાન જાય છે. તો એ કઈ રીતે શું કરવું જોઈએ તે આગળ આપણે વાત કરીએ. તો આપણે જે કોઈ પણ પાક વાવ્યો છે એમાં જો આપણને ક્યાંય ગેરુ ટીકાનો કે એનો રોગ દેખાતો હોય, તો ક્યાંય ફૂગ દેખાતી હોય તો એમાં એ ખૂબ જ અસરકારક ફૂગનાશક છે અજાબ. આ અજાબ છે પંપે વીસથી પચીસ કરવાનો છે, જેનાથી થશે શું કે જે કોઈ પાન છે એ તંદુરસ્ત રહેશે, ગેરું લાગશે નહીં, ટીકા લાગશે નહીં, પર્ણ છે એ જ સૂર્યપ્રકાશમાંથી સૂર્યપ્રકાશ લઈ અને ખોરાક બનાવે છે, જે પાક આપણો પાકવાનો છે તે મજબૂત બનાવશે. બીજું વાપરવાની વસ્તુ છે તે છે આ વિજોલા. આ વિજોલા સાડા બાર ગ્રામને પડીકીને દસ પંપ કરવાના છે. તો વિજોલાથી થશે શું, વિજોલા કામ શું કરશે? તો વિજોલા કામ એ કરશે કે એના છંટકાવથી પ્લાન્ટની ઉપર જે ખોરાક છે એને નીચે ધક્કો મારશે, એટલે પ્લાન્ટની ઉપરનો ખોરાક નીચે જશે એટલે એનાથી બે ફાયદા થશે. એક, જે આવા ઝીણા ગરભોળા છે, નખલા છે, તમે જોઈ શકો છો કે આ જે નાના નાના નખલા છે, આ જે નાના નાના પોપટા છે એ ઝડપથી મોટા પોપટા થઈ જશે. અને બીજું આપણે સૌથી મોટી સમસ્યા કેવી થતી હોય કે જે અગાઉના પોપટા તૈયાર થયેલા છે એ અગાઉના પોપટા છે એ તૂટવાનો પ્રશ્ન આવતો હોય છે. તો જે ખોરાક ઉપરથી નીચે જશે એ ક્યાંથી જશે? તો આ વાયા ડીટીયાથી જશે. તો આ ડીટીયુ મજબૂત થઈ જશે તો એ ખોરાક અને અહીંયાથી જે તત્વો નીચે ગયા છે તો ડીટીયુ મજબૂત થઈ જાય એટલે તૂટવાનો પ્રશ્ન નહીં આવે. તો આ વિજોલાનું કામ છે. ત્રીજી વસ્તુ આપણે વાપરવાની છે ફર્ટોરા પોટાશ. તો પોટાશ આપ સૌ જાણો છો કે શું કામ કરે છે. તો પોટાશ છે જે પાક આપણો તૈયાર થવાનો છે એનો કદ, કલર, સુગંધ અને સાઇઝ, એટલે કે બીજની સંખ્યા વધારશે, દાણો ભરાવદાર કરશે અને ક્વોલિટી સારી બનાવશે, જેથી કરીને આપણે એના પાક ઉત્પાદનનો વજન સારો આવશે. જેથી કરીને આપણે મગફળી જો ટેકામાં આપવાની છે તો ટેકામાં પૂરે આપણે જે એની બેગ છે, એનો કોથળો છે, એમાં આપણી મગફળી સમાઈ જશે. એટલે વજન સારો કરશે, લાઇટ સારી કરશે અને ટકાઉ શક્તિ સારી કરશે. આ જે ઉપયોગ પોટાશનો થયેલો હશે તો એ મગફળીનું બિયારણ તમારે આવતા વર્ષ માટે સંગ્રહ કરવો પડશે, તો એ સંગ્રહ પણ આપણે કરી શકશું. તો આવો આ છેલ્લું ટ્રીટમેન્ટ, છેલ્લું હથિયાર આપણે ઉપયોગ કરી અને ખાસ એક વિનંતી છે કે આપણે કોઈ પણ જે ખેડૂત પ્રથમ વખત આનો ઉપયોગ કરે છે એને કમસે કમ બે કેરા કે પાંચ કેરા બાકી રાખવા જરૂરી છે, જેથી કરીને આપણે જે આ ત્રણ વસ્તુનો ખર્ચો કરીએ છીએ એનો આપણને રિઝલ્ટ કેવું મળે છે એ આપણને એ પાંચ કેરા બાકી રાખેલા હશે તો અને તો જ આપણને ખ્યાલ આવશે. તો વંદે માતરમ, ભારત માતા કી જય, નમસ્કાર.